જય શ્રી કૃષ્ણ. પરિશ્રમ એજ પારસમણિ. કોઈપણ કાર્યમાં સફળતા મેળવવા માટે પરિશ્રમ કરવો જરૂરી છે. કેટલાક લોકો નસીબને ભરોસે બેસી રહે છે. નસીબને ભરોસે બેસી રહેનારને જીવનમાં કદી સફળતા મળતી નથી. જંગલના રાજા ગણાતા સિંહને પણ પોતાનો ખોરાક મેળવવા માટે જાતે શિકાર કરવા જવું પડે છે. કોઈપણ પશુ પોતાની મેળે તેના મોંમાં આવીને પડતું નથી. વિદ્યાર્થી નસીબને ભરોસે બેસી રહે અને અભ્યાસ ન કરે તો તે નાપાસ થાય છે. વેપારી દુકાને ન જાય અને ઘેર જ બેસી રહે તો એનો વેપાર ન ચાલે. ખેડૂત ખેતરમાં જઈને કામ ન કરે તો અનાજ ન પાકે. મજૂર મજૂરી ન કરે તો તેને કોઈ મહેનતાણું ન આપે. એટલે જ કહેવાય છે કે ફરે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે. જે વ્યક્તિ પરિશ્રમ કરે છે તેને તેના જીવનમાં અવશ્ય સફળતા મળે છે. મહેનત કરનારી વ્યક્તિને નસીબ પણ સાથ આપે છે. ક્યારેક મહેનત કરવા છતાં આપણને ધારી સફળતા મળતી નથી. તેનું કારણ આપણી મહેનતમાં રહેલી કચાશ છે. તેવે વખતે આપણે આપણામાં રહેલી કચાશને શોધી કાઢવી જોઈએ અને ફરી ઉત્સાહથી વધુ પ્રયત્ન કરવો જોઈએ. ઉદ્યમી કરોળિયાનું ઉદાહરણ આપણે આપણી નજર સામે રાખવું જોઈએ. આપણે સતત પરિશ્રમ કરતા રહીશું તો આપણને અવશ્ય સફળતા મળશે. પરિશ્રમ કરવાથી જ ભાગ્ય ખુલે છે. તેથી પરિશ્રમ એજ પારસમણિ છે. જય શ્રી કૃષ્ણ.